નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, ક્ષમા ચાહું છું, પરંતુ બહુ મોટો દાવ થઈ ગયો આપણા બધાયની સાથે. એક બોવ મોટી અફવા ફેલાઈ રહી છે, એક મોટો મેસેજ ફેલાઈ રહ્યો છે અને સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. ખરેખર એ અફવા છે. એટલા માટે હમણાં જ જે રિચાર્જ કર્યું હતું અને ઉતાવળની અંદર મારામાં મેસેજ પણ આવી ગયો બસો ઓગણચાલીસ રૂપિયાનો, પરંતુ ખરેખર એવું કોઈ રિચાર્જ નથી થતું, પણ ખાલી માત્ર આપણું જે અત્યારનો આપણો પ્લાન ચાલે છે એની માહિતી બાર નવ્વાણું નંબર ડાયલ કરવાથી આપણને તાત્કાલિક મળી જાય છે, બીજી સેકન્ડે મેસેજ મળી જાય છે. એટલે અત્યારે માર્કેટની અંદર સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ આવી અફવા ચાલી રહી છે કે બાર નવ્વાણું નંબરથી નંબર તમારા મોબાઈલમાંથી જીઓ નંબર ઉપરથી બાર નવ્વાણું ઉપર મિસકોલ મારવાથી તરત જ બસો ને ઓગણચાલીસ રૂપિયાનું રિચાર્જ થઈ જાય છે એવી અફવા ફેલાઈ રહી છે. અને બધા જ લોકો, મોટાભાગના લાખો લોકો બાર નવ્વાણું નંબર ડાયલ કરી રહ્યા છે અને વધારે કંઈ વિચાર્યા સિવાય એમનામાં બીજી સેકન્ડે મેસેજ આવે છે, એટલે એટલા બધા હરખ પદુડા થઈ જાય છે, એક્સાઇટેડ થઈ જાય છે કે એમને એવું જ લાગે છે કે બેલેન્સ આવી ગયું, પરંતુ ખરેખર તમારું જે ચાલુ પ્લાન તમારો ચાલુ છે એના વિશેનો મેસેજ આવી રહ્યો છે. એટલે આવી કોઈ પણ અફવાની અંદર દોરવાશો નહીં, કોઈ પણ પ્રકારનું રિચાર્જ આવી રહ્યું નથી, એની ખાસ નોંધ લેજો અને બને તેટલું જલ્દી આ બાબતની જાગૃતતા ફેલાવવા માટે આ મેસેજને જલ્દીથી તમારા અંગત લોકો સુધી પહોંચાડજો, કારણ કે બાર નવ્વાણું નંબર ડાયલ કરવાથી તરત જ રિચાર્જ બસો ઓગણચાલીસ રૂપિયાનું થઈ જાય છે એવી અફવા ફેલાઈ રહી છે. બાકી કોઈ પણ પ્રકારનું આવું રિચાર્જ આવી રહ્યું નથી. રિલાયન્સના માલિક મુકેશ અંબાણીના પુત્ર અનંત અને રાધિકાના વેડિંગ સેરેમની નિમિત્તે રિલાયન્સ દ્વારા ફ્રીમાં રિચાર્જ આપવામાં આવી રહ્યો છે એવી અફવા માર્કેટની અંદર ફેલાઈ રહી છે દેશની અંદર, પરંતુ હકીકતમાં એવું કંઈ જ છે નહીં. એ અફવાનું આપણે ખંડન કરીએ છીએ અને માફી ચાહું છું કે આવી મારાથી પણ આ જ રીતનું થઈ ગયું અને મને પણ એવું જ લાગ્યું હતું કે રિચાર્જ થઈ ગયું, પણ ખરેખર એવું કોઈ રિચાર્જ આવ્યું નહોતું, પણ મેસેજ આવ્યો હતો ચાલુ આપણા પ્લાન વિશેનો. એટલે બધાએ ખાસ આ બાબતે ખાસ નોંધ લેશો.